નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે PM સૂર્યદર મુફત વીજળી યોજના અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે આજરોજ PM સૂર્યદર મુફત વીજળી યોજના અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન યુજીવીસીએલ હિંમતનગર વર્તુળ કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આગેવાનો, નાગરિકો, યુવાનો તેમજ યુજીવીસીએલના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સાબરકાંઠા બેંકના અધિકારીઓએ યોજનાની વિગતવાર માહિતી આપી તેમજ ગામના નાગરિકોના વીજળી કનેક્શન, ડીપી તથા રિપેરિંગ સંબંધિત પ્રશ્નોના જવાબ આપી યોગ્ય પગલાં લેવા બાહેંધરી આપી. સાથે સાથે કાર્યક્રમમાં નાગરિકોને જણાવાયું કે ભારત સરકારના નવીનીકરણીય ઉર્જા મંત્રાલય દ્વારા મોડલ સોલાર વિલેજ સ્પર્ધા યોજાઈ રહી છે. આ સ્પર્ધામાં 4000થી વધુ ગામોને આવરી લેવામાં આવશે. PM કુસુમ યોજના હેઠળ 10 મેગાવોટ સુધીના સોલાર પ્લાન્ટ સ્થાપન થશે. પસંદગી થયેલા ગામોને કેન્દ્ર સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર 2025 નક્કી કરવામાં આવી છે. આ યોજનાઓ દ્વારા ગામમાં પુનઃ નવીનીકરણીય ઉર્જાનો વિકાસ થશે અને ગ્રામ્ય વિસ્તારો ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. Bureau report, HK news, Himmatnagar.
પણ મારે એ કહેવું છે કે ઇલોલ એ ગ્રામ્ય ગણાય છે. ઇલોલ કરતાં રાયગઢ મોટું. રાયગઢની અંદર વીજ ડ્યુટી 7.5%, તો ઇલોલની અંદર 15% કેમ? કોમર્શિયલ ગ્રાહકોનો બીજા ગામોની અંદર 15% અને 25% લેવાય તો કેમ? તમારા દાખલા તરીકે જીઆરની અંદર તમે ગવર્મેન્ટ વેબસાઇટ ઉપર જોઈ લો તો એમાંય પણ 7.5% દર્શાવે છે અને ઇન્ડસ્ટ્રીઝની અંદર 15% દર્શાવે છે. તો 25% અને 15% 1992થી લેવાય છે.
અને એના સાથે સાથે બેંક લોન પણ આપે છે 6%. BOB bank, bank of India, SBI, એ લોકો સરળ document, PAN card, voter ID, basic ડોક્યુમેન્ટના આધારે સબસિડી પણ આપે છે. એટલે અત્યારે સોલાર લગાવવું બહુ ઇઝી થઈ ગયું છે. અને બીજી એ વસ્તુ કે જીબીમાંથી જે 3000નો ચાર્જ બી લાગતો હતો, એ બી લગભગ 15એક દિવસથી બંધ કરી નાખ્યો. એટલે સોલાર જે પહેલાં આપણે 1 લાખમાં લગાવતા હતા, એ અત્યારે સીધું 80,000માં થઈ ગયું છે. એટલે સોલાર હવે જીએસટી બી ઘટાડો થઈ ગયો અત્યારે એ કારણે. અને બીજું, આજે અત્યારે આપણે જે 1 કરોડની સહાયની વાત થઈ રહી છે ગવર્મેન્ટની, તો એમાં બી જો અગર ઇલોલમાં મેક્સિમમ લાગશે સોલાર, તો આપણે 1 કરોડની ગ્રાન્ટ બી મળી શકે છે. અને સોલાર બિલ ઝીરો પણ થઈ જાય છે. જે લોકો બી લગાવેલા હશે એ લોકોને અનુભવ છે કે ભાઈ, સોલાર લગાવ્યા પછી બિલ ઝીરો થઈ જાય છે. એટલે સોલાર લગાવવું એ અત્યારે અનિવાર્ય થઈ ગયું છે કે ભાઈ, સોલાર લગાવો, કારણ કે આપણે ધાબા પર જે જગ્યા છે એનું યુટિલાઇઝ કરી શકીએ બેસ્ટ. એટલે અત્યારે ગવર્મેન્ટની જે સ્કીમ શરૂ છે એ ટૂંક સમયમાં અત્યારે બંધ બી થઈ શકે છે કે ગવર્મેન્ટની.